જંબુસર નગરપાલિકાના પાપે એહલે હદીસ મસ્જિદ પાસેના કાંસમાં યુવતી ખાબકી. જંબુસર નગરપાલિકા તંત્રે ખાડે ગયું હોય તેમ જનતાને લાગી રહ્યું છે. જંબુસર નગરપાલિકા તંત્ર સત્તાધીશો જનતાને ગટર, લાઇટ, રસ્તાની સગવડ આપવામાં ઊણી ઉતરી છે. જંબુસર નગરના એહલે હદીસ મસ્જિદ પાસે આવેલ કાંસ, જ્યાં વખતો વખત અકસ્માતોના બનાવો બનતા હોય છે. વારંવાર આ કાંસમાં વાહન ચાલકો, રાહદારીઓ ખાબકવાના બનાવો બને છે. જનતાની વારંવારની રજૂઆતોની પણ સત્તાધીશોના કાને પહોંચતી નથી. આજરોજ સાંજના સમયે આશરે 9ના અરસામાં જંબુસર નગરની યુવતી એહલે હદીસ મસ્જિદ પાસેથી એક્ટિવા લઈ પસાર થતી હતી. તે સમયે અચાનક આ કાંસમાં ખાબકી હતી અને મોબાઈલ પણ આ ગટર કાંસમાં પડી ગયો હતો. બનાવ બનતા આજુબાજુના રહીશોએ, રાહદારીઓએ બહાર કાઢી હતી. સદર ઘટના અંગે યુવતીના પિતાએ પાલિકા તંત્ર પર રોષ કાઢ્યો હતો અને વહેલી તકે આ કાંસનું કામ પાલિકા તંત્ર કરાવે તેવી માંગ કરી હતી.
મારું હેતવી મહેન્દ્રભાઈ.
શું પ્રોબ્લેમ થયો?
મેં એક્ટિવા લઈને અહીંયાથી આવતી હતી. અહીંયાનો ઓલમોસ્ટ એનો રોડ બગડેલો છે. હું આ રોડથી ચાલતી હતી તો અહીં બાજુમાં ખાડો હતો. એક અંકલ સામે ત્યાં મેં બ્રેક મારી, તે અંકલે આગળ લીધી તો મેં ફ્લેટ થઈ ગઈ, તો પાછળ ગટરમાં પડી ગઈ ને મારો ફોન S23 Samsung ગેલેક્સીનો હતો, બહુ મોંઘો ફોન હતો, એ પડી ગયો છે ને હમણાં કોઈ કાઢવામાં મારી હેલ્પ પણ નથી કરતું. પોલીસવાળા બી હાથ ઊંચા કરી દીધા છે અને મને મારો ફોન કોઈ બી હિસાબે જોઈએ.
ના ના.
મારું નામ ભરતભાઈ મારું છે. મારી છોકરી બરોડા સર્વિસ કરે છે. એ જંબુસર આ મસ્જિદની સામે જે ગટર લાઈન છે ત્યાં મારી બેબી સ્કૂટી લઈને પડી ગઈ. એનો 80,000નો મોબાઈલ અંદર પડી ગયો. આ તંત્ર બહુ બેકાર કામ કરે છે, કશું કામ સુવિધા કરતી નથી. એટલે તંત્રને વિનંતી કે જાહેર પગલાં લેવા વિનંતી, કેમ કે એમાં ઘણા બધા સ્ટુડન્ટો, આજે બે ત્રણ સ્ટુડન્ટો પડી ગયા છે અને પોલીસે એમને બેરે બેરે અંદરથી બહાર કાઢ્યા છે અને મારી બેબીનો મોબાઈલ બી મેં બહાર કાઢ્યો.